સમયમાં સરકારની સામે અમે રણશીંગું ફૂંકશું અને સરકારને ખાલી એક ફક્ત મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જ રોજના આઠથી દસ કરોડ રૂપિયાની ખેડૂતોને એક જ દિવસની ખોટ જાય છે. એટલે મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ. અત્યારે જે ડુંગળીની દોઢ મહિનાથી સરકારે નિકાસબંધી કરી છે, એનાથી ખેડૂતોને એક જબરજસ્ત મોટા પ્રમાણમાં પાયમાલ અને નુકસાની થઈ રહ્યા છે. તેમજ ખેડૂત સરકારે જે કપાસની આયાત કરી એટલે ખેડૂતોને જે કપાસના ભાવ મળવાના હતા એ પણ નથી મળતા. એટલે દોઢ મહિનાથી સતત સરકારે જ્યારે આઠ તારીખે જાહેરાત કરી ત્યારથી જ અમારો નવ તારીખથી જ વિરોધ છે. ત્યાં આજ પોણા બે મહિના થવા આવ્યા છતાં પણ અમારો વિરોધ શરૂ છે અને સરકાર ટચની મત થતી નથી. એટલે આવતીકાલે તારીખ સિત્યાવીસ એક બે હજાર ચોવીસ અને શનિવારે મહુવા દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની જ્યાં હરાજી ચાલે ત્યાં અમે ખેડૂત જાગૃતિનું અભિયાન રૂપે કાલે શ્રી ગણેશ કરવાના છીએ અને મહુવા અને ભાવનગર જિલ્લાભરના તેમજ મહુવા, તળાજા, જેસર વગેરે તાલુકાના ખેડૂતોને અમારું એક જાહેર આમંત્રણ છે. અને આ કોઈ રાજકીય કે કોઈ આગેવાની નીચે નથી, પણ સ્વયંભૂ ખેડૂતોને જ જાગૃત થઈને આવવાનું છે. એટલે આવતીકાલે સવારમાં દસ વાગ્યે તમામ ખેડૂતોને મોટી સંખ્યામાં હાજરી આપવી અને કાલે અમે રચનાત્મક અને ખેડૂતોના હિતમાં નિર્ણય આવે એવા હકારાત્મક પ્રોગ્રામો આપવાના છે. તેમાં રાજકીય ક્ષેત્રમાં જે લોકો છે એને પણ આવવું જોવે અને આ ખેડૂતોની વાત સરકાર સુધી પહોંચાડવી જોવે. હવે સરકાર અમારી આ વાત માનતી નથી, એટલે આવનારા દિવસોમાં અમે તળાજા, ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, ગોંડલ વગેરે જિલ્લા ગુજરાતભરના યાર્ડોની અંદર ખેડૂત જાગૃતિ અભિયાન કરી અને ટૂંક સમયમાં સરકારની સામે અમે રણશીંગું ફૂંકશું અને સરકારને અમારી આ વાત માનવી જોઈશે. અત્યારે ડુંગળીની અંદર સરકારે નિકાસબંધી કરી ત્યારથી તે અત્યાર સુધીની અંદર ખાલી એક ફક્ત મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જ રોજના આઠથી દસ કરોડ રૂપિયાની ખેડૂતોને એક જ દિવસની ખોટ જાય છે. એટલે આ ખોટ સહન ખેડૂતો ક્યારે કરી શકે નહીં એવી મોટી જબરી ખોટ છે. અને નિકાસબંધી જો હટાવી લે તો સરકારને એમાં કોઈ જાતની ક્યાંય નુકસાની થાય કે દેશમાં કોઈ હાહાકાર મચી જાય એવી પરિસ્થિતિ નથી. પણ સરકારે ઈરાદાપૂર્વક આ નિકાસબંધી લાદી છે અને કપાસની જે આયાત કરે છે એ પણ એક સરકારની ખેડૂત વિરોધી નીતિ છે. જો સરકાર ખેડૂતો કપાસની આયાત બંધ કરી દે તો અત્યારે જ ખેડૂતોને બાદ પાંચ દિવસની કે દસ દિવસની અંદર અઢી હજારની આસપાસ ખેડૂતોને ભાવ મળે એમ છે. તેમ છતાં એવું હોય તો સરકાર એક મણે પાંચસો રૂપિયા કપાસમાં ખેડૂતોને સહાય આપે અને ડુંગળીની અંદર જે અત્યારે ખેડૂતોને ખોટ ગઈ છે આ દોઢ મહિનામાં, એમાં દરેક એક મણ ઉપર સરકાર બસો રૂપિયાની આજની તારીખ સુધીમાં નુકસાની ભોગવી આપે અને નિકાસબંધી સરકાર હટાવી લે તો તરત જ ખેડૂતોને ભાવ મળતો થઈ જવાનો છે. એટલે સરકાર આ કરવા તૈયાર નથી. એનું મૂળ કારણ છે સરકારને સત્તાનો નશો ગળી ગયો છે અને સત્તાના નશામાં એની સામે અમારો ફૂલ વિરોધ છે. પણ ટૂંક સમયની અંદર અમે ગુજરાતભરના ખેડૂત આગેવાનો અને દેશમાંથી આગેવાનોને બોલાવી અને ચારેય આપણા હિન્દુસ્તાનના સનાતન ધર્મના જે સંસ્કૃતિના અને સનાતન ધર્મના એક મહાન નેતા વડાઓ કહેવાય એવા ચારેય મહાદીપતિ પીઠના શંકરાચાર્યજી મહારાજને અમે મળી અને એના આશીર્વાદ મેળવવાના છીએ. અને આને લોકોને છેતરવાનું આયોજન એક એનું છે, તો આમાંથી અમને છૂટકો મળે એવું કંઈક અમને બતાવો અને એના આશીર્વાદ લઈશું. અને જો સરકાર નહીં માને તો પછી આવનારા દિવસોમાં ચૂંટણીમાં પણ સરકારની સામે ઝંપલાવાના છે. ખેડૂતો, ખેડૂત આગેવાનો, મોટા મોટા સાધુ સંતો અને તજજ્ઞ લોકોને સામે રાખી અને સરકારની સામે બે હજાર ચોવીસમાં અમે રણશીંગું ફૂંકવાના.
તો આદરણીય શ્રી ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા તેમજ અન્ય આગેવાનો તેમજ મહુવા જેસર તાલુકાના અધ્યક્ષ રાજેશભાઈ પટેલ, જે અત્યારે ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી તે ખેડૂત મિત્રો તમને યોગ્ય લાગી હોય કે ના ના એની વાત સો ટકા હાચી છે. જોકે મને તો સો ટકા તો નહીં પણ જેટલા ટકા એ સો ટકા કરતાં પણ લાખ કરોડ ટકા આવતા હોય ને તો એ જેટલા ટકા આવતા હોય એટલા ટકા હાચી કહેવાય. કારણ કે સતત એને જે જે એ એને જોયેલું છે અને સતત એને ત્રીસ વર્ષ કરતાં પણ વધારે આંદોલન તેમજ અન્ય શું કહેવાય સમાજ કલ્યાણના જે કાર્ય સાથે તે જોડાયેલા છે. અને ડુંગળીની ખેતી તો તે હાવ નાનપણથી જ તે જ્યારે જે હતા ત્યારથી જ તે ડુંગળીની ખેતી સાથે તે જોડાયેલા છે. તેની જે વાત છે એ એકદમ હાચી છે. તો મિત્રો આવતીકાલે એટલે કે સત્યાવીસ એક બે હજાર ચોવીસ અને વાર શનિવાર સવારે દસ કલાકે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઉમટી પડો અને બને તો તમારી આજુબાજુના અન્ય મિત્રોને પણ લેતા આવજો, કારણ કે જે કાંઈ જે કાર્ય થવાનું છે તે તમારા હિતમાં જ છે. ખેડૂતોને ધ્યાનમાં રાખીને ખેત પેદાશોના ભાવ ખેડૂતોને યોગ્ય નથી મળતા, ડુંગળી, કપાસ કે અન્ય ખેત પેદાશો તેના ભાવ સુધરે અને ડુંગળીની નિકાસ ઝડપથી શરૂ થાય અને અન્ય ખેડૂતોને કેટલાક પ્રશ્નો આ ખેત પેદાશ સિવાય અન્ય પણ કેટલાક મનમાં પ્રશ્નો થતા હોય તો તમામ ખેડૂત મિત્રો તમારા પ્રશ્નો પણ આ ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ તેમજ અન્ય આગેવાનો જે આવવાના છે ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી તેમની સમક્ષ રજૂ કરશો અને તમારા પ્રતિભાવ પણ તમે આવતીકાલે રજૂ કરી શકશો. જેથી કરીને આમ કહે ને તો આપણા પોતાનું જ તે આ જે છે એ આયોજન છે.
એમ જ તે માનવાનું, કારણ કે પોતપોતાના પ્રશ્ન રજૂ કરી શકશો તમે અને તે પ્રશ્નનો મિત્રો તમે રજૂ કરશો તો એકતા બતાવશો અને પછી એક એકતા બતાવો અને એકત્રિત થઈ અને તમે જે કાંઈ સરકાર સમક્ષ રજૂઆત થશે એનું સારું પરિણામ આવતું હોય છે. તો મિત્રો, ફરી વખત કહી દઉં કે આવતીકાલે એટલે કે સત્યાવીસ એક બે હજાર ચોવીસ વાર શનિવાર અને સવારે દસ કલાકે મહુવા માર્કેટિંગ યાર્ડ દેવળિયા વિભાગમાં પધારો. તો વિડીયો સારો લાગ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં પ્રતિભાવ જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો.